CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પત્રકાર એકતા પરિષદ સહિત અંકલેશ્વરના પત્રકારોએ ઉમરવાડા રોડ પર મંદિર પાસે વૃક્ષારોપણ કર્યું.
અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદ સહિતના સાથી પત્રકારોએ ઉમરવાડા રોડ પર આવેલ મંદિર પાસે તેમજ પાનોલી જીઆઈડીસી ખાતે વૃક્ષારોપણ કરી તેની માવજતની જવાબદારી ઉપાડી અન્ય લોકોને પણ વૃક્ષો વાવવા માટેની અપીલ કરી હતી. આપણા જીવનમાં વૃક્ષો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને પર્યાવરણ માટે એક આદર્શ સેવા પ્રદાન કરે છે. આપણે તેમને કંઈ પણ રીતે સુરક્ષિત રાખ્યા નથી અને તેથી જ આજે આપણે ગ્લોબલ વોર્મિંગ, તીવ્ર પ્રદૂષણ અને વન નાબૂદીના અન્ય નુકસાનકારક અસરોથી પ્રભાવિત થઈ રહ્યા છીએ. આપણે ટકી રહેવા માટે વૃક્ષોની સારવાર કરવી અને તેની ખૂબ સારી દેખરેખ રાખવી અને આપણે એકબીજાઓને વધુને વધુ વૃક્ષો વાવવા પ્રોત્સાહિત કરવા જોઈએ. ત્યારે અંકલેશ્વર પત્રકાર એકતા પરિષદ દ્વારા વૃક્ષારોપણની પહેલ શરૂ કરાઈ છે. ઉમરવાડા રોડ પર આવેલ ગોગાધામ આશ્રમ, ચિંથરા માતાના મંદિર પાસે અને પાનોલી જીઆઈડીસી ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને લીમડાનું વાવેતર વધારે કરવામાં આવ્યું હતું, જેમાં તમામ પત્રકારો દ્વારા વૃક્ષ ઉછેર કરવાનો સંકલ્પ લેવામાં આવ્યો અને લોકોને પણ વૃક્ષ વાવવા માટે અપીલ કરી હતી. આ વૃક્ષારોપણ કાર્યક્રમમાં પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાની, જિલ્લાના મહામંત્રી અસલમભાઈ ખેરાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, ઉપપ્રમુખ અસ્પાકભાઈ બાગવાડા, પત્રકાર ધર્મેશ પટેલ, જીતુ મહિડા, પિન્ટુ મોદી, વીટીવીના રિપોર્ટર યોગેશભાઈ પટેલ, રાજેશ પરમાર, જેમેશ મોદી, શુભમ ઉપાધ્યાય તેમજ સામાજિક આગેવાન બરુભાઈ, પ્રફુલભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા.
પત્રકાર એકતા પરિષદ તેમજ અંકલેશ્વરના સાથી પત્રકાર મિત્રો સાથે રહી અને વૃક્ષારોપણનો એક પ્રોગ્રામ રાખેલો હતો એનસીટીની સામે ચિત્રા માતાના મંદિરની પાછલા ભાગમાં, જેમાં સૌએ ભેગા થઈને વૃક્ષો વાવ્યા છે અને આગળ જ્યાં સુધી ઉગે નહીં ત્યાં સુધી એને પાણી પાઈને મોટા કરવાની પ્રણ લીધા છે. આવી રીતે તમે પણ વૃક્ષો વાવો અને સમૃદ્ધિ લાવો. હવે બપોર પછી અમે પાનોલીમાં પણ વૃક્ષારોપણનો પ્રોગ્રામ રાખેલ છે. નમસ્કાર.